આજે રાત્રે ગુજરાતમાં ઘેરાશે ઘોર અંધકાર. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં વાવાઝોડાની વધી રહી છે ઉથલ પાથલ. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં ખુખારથી લઈને અતિ ભયંકર એક સાથે બે બે મજબૂત વાવાઝોડા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. સાથે જ દરિયાના ઊંડાણવાળા વિસ્તારોમાં અનેક પ્રકારની નવી low pressure system, deep depression system અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સક્રિય બનીને પોતાનો ઘેરાવો બનાવતી જોવા મળી રહી છે. અને અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતા નવા નવા વાવાઝોડાને લઈને દેશના અનેક ભાગોની અંદર સતત પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, દરિયાના ઊંડાણવાળા ભાગોની અંદર આ સાયક્લોનિક સિસ્ટમ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સક્રિય બનતા નવા મજબૂત વાવાઝોડાના પગલે હાલ અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ અરબ સાગરથી લઈને બંગાળની ખાડીના દરિયાઈ ક્ષેત્રો સુધી લંબાયેલું જોવા મળી ચૂક્યું છે. અને વાવાઝોડાનું સંક્રમણ વધવાને લઈને દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર સાયક્લોનિક સિસ્ટમના મજબૂત ઘેરાવા રચાતા જોવા મળી રહ્યા છે. આ સંપૂર્ણ એરિયાઓની અંદર પવનોની તીવ્રતાની વચ્ચે સિસ્ટમની ભયંકરથી લઈને અતિ ભારે અસરો વધતી જોવા મળી રહી છે, જેને લઈને સતત તીવ્ર અસરોને લઈને ભારત દેશના અનેક રાજ્યોની અંદર નવી આગાહી પ્રમાણે આજથી લઈને આવનાર 3 દિવસ અને આવનારી 72 કલાકની અંદર ઠેર ઠેર પંથકોમાં સિસ્ટમની ભયંકર અસરો જોવા મળી શકે છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં એક મજબૂત લો પ્રેશરનું અત્યારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, હિમાલય નેપાળના આજુબાજુના વિસ્તારોમાં એક મજબૂતથી લઈને ભયંકર સિસ્ટમ બનીને ધીમી ગતિએ ચીન તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. તે જ રીતે અફઘાનિસ્તાનના વિસ્તારોને પાકિસ્તાનથી લઈને ઈરાનના વિસ્તારોમાંથી સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર હવેથી ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી પણ નવી નવી સિસ્ટમો ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના વાતાવરણ ઉપર આજની રાત્રિથી લઈને આવનારી 72 કલાકમાં ગુજરાતમાં ઘોર અંધકારવાળા વાદળો ઘેરાતા જોવા મળી શકે છે. ગુજરાતની અંદર તોફાની પવનની તીવ્રતા સાથે ઠંડીના પ્રમાણમાં ભારે વધારા થવાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર સતત વાદળોના તીવ્ર ઝુંડ અને સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો હવેથી ગુજરાત ઉપર વધતી જોવા મળવાની છે અને સિસ્ટમની અસરોને લઈને કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પવનોની ગતિવિધિઓ સાથે ભયંકર ઉથલપાથલ અને હલચલ વધતી જોવા મળવાની છે. દરિયો ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ 11 ડિગ્રી સેલ્સિયસથી 17 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ઠંડીનું જોર ગુજરાતમાં ધીમી ગતિએ વધતું જોવા મળી શકે છે. નવી આગાહી પ્રમાણે આજની રાત્રિથી શ્રીલંકાના વિસ્તારોની અંદર મદુરાઈના દરિયાઈ કિનારાના વિસ્તારથી બેંગલુરુનો વિસ્તાર અને બંગાળની ખાડીને અડીને આવેલા ભુવનેશ્વરથી લઈને વિશાખાપટ્ટનમના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર હવાનું દબાણ ભારે અસર દર્શાવીને મેઘતાંડવ દર્શાવતું જોવા મળી શકે છે અને અરબ સાગરની સાથે સાથે ઓમાન અને ઈરાન ઉપરથી પવનની દિશા અને સિસ્ટમ પલટાતી હોવાને લઈને ગુજરાત ઉપર પણ આવનારી 72 કલાકમાં સિસ્ટમની ભારેથી લઈને અતિ ભયંકર અસરો ગુજરાતમાં મંડરાતી જોવા મળી શકે છે, જેને લઈને કચ્છના વાતાવરણની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોને દક્ષિણી ગુજરાતના જે પણ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે તે વિસ્તારોમાં આવનારી 72 કલાકની અંદર ભેજનું પ્રમાણ વધતું જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર આવનારી કલાકોમાં ઠંડીનો પારો ગગડતો હોય તેમ સૌરાષ્ટ્રની અંદર 24 કલાકની અંદર ભારે ઠંડી પડતી જોવા મળી શકે છે. દરિયાની અંદર જે અત્યારે તટીય વિસ્તારોની અંદર દક્ષિણી ગુજરાતનો જિલ્લો અને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન કચ્છના વિસ્તારોની સાથે સાથે ઠંડીના પ્રમાણમાં ભયંકર વધારા થવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના વાતાવરણ ઉપર સિસ્ટમની અસરો અને પવનની તીવ્રતાને લઈને હલચલ વધતી જોવા મળવાની છે. અનેક વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ ભારે જોર દર્શાવતું હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો હવેથી ગુજરાતમાં ધીમી ગતિએ વધતો જોવા મળવાનો છે અને સિસ્ટમની અસરોના ભાગરૂપે સૌરાષ્ટ્રની અંદર હલચલો વધવાની સાથે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, ચોટીલા, જસદણ, ગોંડલના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર સુરેન્દ્રનગરના જિલ્લાથી લઈને બોટાદના વિસ્તારમાં, ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારથી અલંગ, મહુવા, અમરેલી, ઉના, વેરાવળની સાથે જૂનાગઢના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો આજની રાત્રિથી વધતો જોવા મળી શકે છે અને પવનની તીવ્રતાની અંદર ફેરફાર થવાને લઈને ગુજરાત ઉપર પવનની ઝડપની અંદર બદલાવ આવતો જોવા મળી શકે છે. 35 કિલોમીટરથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ચારે દિશાઓમાંથી આંધી તુફાન વંટોળ જેમ પવન ફૂંકાતો જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં ફરીથી આકાશ પાતાળ એક થતું જોવા મળી શકે છે. આમ રાજ્યના વાતાવરણમાં હલચલો વધવાની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું જોર વધતું જોવા મળવાનું છે. સુરતના જિલ્લાની અંદર નવસારીનો જિલ્લો, વલસાડના જિલ્લાથી વ્યારાના વિસ્તારની અંદર અને આહવાના ભિન્ન ભિન્ન પંથકોમાં, સાથે જ આમોદના વિસ્તારથી ભરૂચ, રાજપીપળા અને નર્મદાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ સિસ્ટમની ભારે અસરો વધતી હોય તેમ દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર મોટા પાયે વધઘટ જોવા મળી શકે છે અને દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો હવેથી રચાતો જોવા મળવાનો છે. આમ દક્ષિણી ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે હવાનું દબાણ જોર દર્શાવતું હોય તેમ દક્ષિણ ગુજરાતની અંદર પણ ધીમી ગતિએ કમોસમી વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, નળિયા અને ભુજના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન સિસ્ટમની ભયંકરથી લઈને અતિભારે અસર કચ્છના વિસ્તારોમાં વધતી જોવા મળવાની છે. કચ્છની અંદર ઈરાનના વિસ્તારોમાંથી, ઓમાનના વિસ્તારોમાંથી સીધા જ પવનોની લહેરો કચ્છના તટીય વિસ્તારોની અંદર ત્રાટકતી જોવા મળી રહી છે, જેને લઈને કચ્છની અંદર અતિ ભયંકર ઠંડીનો માહોલ વધતો જોવા મળવાનો છે અને કચ્છની અંદર ભારે ઠંડી પડવાની સાથે સિસ્ટમની તીવ્રથી લઈને ભયંકર અસરોને લઈને ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં પણ સિસ્ટમનું ભારે જોર અને દબાણ વધતું જોવા મળી શકે છે. તે જ રીતે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરોને લઈને ચાંપાનેરનો વિસ્તાર, ડાકોરના વિસ્તારથી મહુધાના વિસ્તારોમાં, આણંદના વિસ્તારથી બોરસદના વિસ્તારની અંદર, વડોદરાના વિસ્તારથી ગોધરાના વિસ્તારમાં, પીપલોદના વિસ્તારથી દાહોદના વિસ્તારોની અંદર, છોટા ઉદયપુરના વિસ્તારથી બાબરાના વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ છવાતા જોવા મળી શકે છે. તારાપુરના વિસ્તારથી ધોળકાના વિસ્તારોની અંદર, અહેમદાબાદના વિસ્તારથી અમદાવાદના જિલ્લાની અંદર, ગાંધીનગરના વિસ્તારથી કપડવંજના વિસ્તારની અંદર, લુણાવાડાના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વધી રહેલા નવા સંક્રમણને લઈને અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, કપડવંજના વિસ્તારથી લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોના ઝુંડની સાથે સિસ્ટમની અસરો વધતી જોવા મળી શકે છે. આમ સિસ્ટમનું ભારે જોર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી શકે છે.
તે જ રીતે ઉત્તર ગુજરાતનું વાતાવરણ પણ હળવી ગતિએ પલટાતું જોવા મળી રહ્યું છે. રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં સિસ્ટમની દબાણ અને સિસ્ટમની હલચલોને લઈને મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. આમ સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ ભર શિયાળા દરમિયાન ફરીથી સિસ્ટમનું તીવ્ર જોર વધીને ગુજરાત ઉપર આવનારી 72 કલાક એટલે કે આવનાર 3 દિવસની અંદર ગુજરાતમાં સતત તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી શકે છે અને દરિયાની અંદર બની રહેલી મજબૂતથી લઈને અતિ ભયંકર નવી નવી વાવાઝોડાવાળી સિસ્ટમની અસરોને લઈને ગુજરાતના વાતાવરણની સાથે ભારતના અનેક રાજ્યોની અંદર ઉથલપાથલ સર્જાતી જોવા મળશે અને વાવાઝોડું તોફાની પવનોની સાથે અનેક વિસ્તારોમાં કાળો કહેર દર્શાવતું હોય તેમ ભર શિયાળા દરમિયાન ધોધમાર વરસાદ વિખેરતું જોવા મળી શકે છે.